નમસ્કાર મિત્રો, આપનું સ્વાગત છે લોકપ્રિય ન્યૂઝ ચેનલમાં, જ્યાં તમને મળે છે સાચી, સચોટ અને સમકાલીન માહિતી. આજનો દિવસ છે અઢાર જૂન બે હજાર પચીસ અને આજે છે આકાશના અદ્ભુત સંકેતના ખુલાસ દિવસ. હવે વાત કરીએ જ્યોતિષ અંબાલાલ પટેલની એક મોટી અને મહત્વપૂર્ણ આગાહી વિશે, જેને લઈને આ સમગ્ર ગુજરાતમાં ચર્ચાનું તોફાન છે. અંબાલાલ પટેલની નવી આગાહી અઢાર જૂન બે હજાર પચીસ. સૌથી પહેલાં ધ્યાન દેજો, અંબાલાલ પટેલે આજ એટલે કે અઢાર જૂને એક મોટી આગાહી કરી છે. મુખ્ય મુદ્દાઓ તેમની આગાહી. એકવીસ જૂનથી પૂર્વ ગુજરાત અને ઉત્તર ગુજરાતના વરસાદનો મોટો સેટઅપ. ખાસ કરીને વીસ જૂનથી અઠ્યાવીસ જૂન વચ્ચે પવન, વીજળી અને ધોધમાર વરસાદની શક્યતા દર્શાવી શકે છે. જૂનના છેલ્લા દિવસમાં સૌરાષ્ટ્રમાં પણ ઓફિશિયલ મોન્સૂન એન્ટ્રી થવાની ભવિષ્યવાણી. અરબી સમુદ્રમાં તરફથી નીકળતું બે દિશાની પવન ચળવળ કિરણો સર્જી રહ્યું છે. કેટલાક વિસ્તારોમાં ઝપાટા સાથે કમોસમી ભારે વરસાદની પણ શક્યતા છે. અંબાલાલ પટેલે સ્પષ્ટ જણાવ્યું છે કે આવતો સપ્તાહ ગુજરાત માટે સિઝનની ઓફિશિયલ શરૂઆત કરશે. ખેડૂતોને સાવધાન રહેવાની અપીલ છે. હવામાન વિભાગની પુષ્ટિ અને તુલના. હવે જોઈએ હવામાન વિભાગ શું કહે છે. આઈએમડીના રિપોર્ટ મુજબ ગુજરાતમાં વીસ જૂનથી ઓફિશિયલ સાઉથ વેસ્ટ મોન્સૂન પ્રવેશ કરશે. ઓગણીસથી વીસ જૂનથી અમદાવાદ, ગાંધીનગર, વડોદરા, અરવલ્લી અને પંચમહાલ જિલ્લામાં વરસાદ શરૂ થવાની શક્યતા છે. બાવીસથી ચોવીસ જૂન વચ્ચે સૌરાષ્ટ્રના રાજકોટ, અમરેલી, જૂનાગઢ, પોરબંદર સુધી વરસાદ ખસે તેવી શક્યતા દર્શાવવામાં આવી રહી છે. એટલે કે અંબાલાલ પટેલની આગાહી અને હવામાન વિભાગના મોડલ્સ હંમેશા જેમ છે તેમ આજે ઘટનાઓ એકબીજાને સમર્થન આપે છે. ખેડૂતો માટે અગત્યની સૂચનાઓ. ચાલો હવે વાત કરીએ ખેડૂતો માટે ખાસ સૂચનાઓની. અંબાલાલ પટેલનું સૂચન: વીસ જૂન સુધી પછી રોપ માટે તૈયારી શરૂ કરો. જમીનમાં ભેજનું પ્રમાણ જોઈને બીજ વાવો. કૃષિ વિભાગના અધિકારીઓએ પણ કહ્યું છે, કપાસ, મકાઈ, બીટી કપાસ, સુરતી જીરું જેવા માટે વિચારીને બીજ વાવવું. રોપણ કરતા પહેલા જમીન નમ છે કે નહીં તેની ચકાસણી કરો. ખાસ કરીને ખેતરમાં પાણી ભરાવાની સ્થિતિ જોઈને ડ્રેનેજ તૈયાર રાખો. ખેડૂત મિત્રો માટે ખેડૂત મિત્રો માટે ખાસ માર્ગદર્શન પણ જારી કરાયું છે. તેઓ સરકારી અનાજ કેન્દ્રો, કૃષિ વિજ્ઞાન કેન્દ્રોના સંપર્કમાં રહે. લોકો માટે ચેતવણી અને સલાહ. હવે વાત કરીએ સામાન્ય જનતાની સલામતી માટે. વીસથી ચોવીસ જૂન દરમિયાન વધુ પડતા વરસાદ અને વીજળી પડવાની શક્યતા રહેલી છે. ખાસ કરીને ખુલ્લા મેદાનમાં ન જવાનું, વૃક્ષ નીચે ન ઊભું રહેવું, ખાલી ખેતરો કે જળ ભરાયેલા રસ્તા પર વાહન ચલાવવાનું ટાળવું. શહેરોમાં પણ તંત્રએ કહ્યું છે કે ડ્રેનેજ સિસ્ટમ ચેક કરાઈ રહી છે. એલર્ટના ભાગરૂપે કચેરીમાં, શાળાઓમાં પહેલેથી તૈયાર સૂચના અપાઈ છે.
ખાસ વિસ્તારવાર આગાહી. ઉત્તર ઉત્તર ગુજરાત, પાટણ, મહેસાણા, બનાસકાંઠા ધીમે ધીમે શરૂઆત, બાવીસ જૂનથી ઝડપ વધશે. મધ્ય ગુજરાત, અમદાવાદ, વડોદરા, ગાંધીનગર ઓગણીસથી વીસ જૂને વરસાદનો પ્રવેશ, ત્રેવીસથી ચોવીસ જૂન ભારે વરસાદ ઝપાટા. દક્ષિણ ગુજરાત, સુરત, વલસાડ, નવસારી મજબૂત સિસ્ટમ, એકવીસથી ધોધમાર વરસાદ શક્ય. સૌરાષ્ટ્ર, રાજકોટ, અમરેલી, ભાવનગર બાવીસથી પચીસ જૂન વચ્ચે ધીમે ધીમે વરસાદમાં વધારો. સમાપ્તિ અને આગામી આગાહી પર નિંદન. સાંભળો મિત્રો, અઢાર જૂનના દિવસે આવી આગાહી ગુજરાત માટે આશાની એક નવી કિરણ છે. અંબાલાલ પટેલે જણાવ્યું છે કે આ મહિનાની અંત સુધીમાં સમગ્ર ગુજરાતમાં મોન્સૂન પૂરી રીતે વ્યાપી જશે. આગામી ત્રેવીસ જૂનના દિવસે પણ એક નવી આગાહી જાહેર કરવામાં આવી રહી છે, જેમાં તેઓ જુલાઈના મિડ સુધીના પવન ચળવળ અને વાવાઝોડાની શક્યતા પર પ્રકાશ કરશે. મિત્રો, જો તમને આપની માહિતી ઉપયોગી લાગી હોય તો આ વિડીયોને લાઇક કરો, શેર કરો અને અમારી ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, કેમ કે આવતીકાલે પણ અમે લાવશું અંબાલાલ પટેલની આગાહીનું વિશ્લેષણ, વાવાઝોડાની અપડેટ્સ અને ખાસ માર્ગદર્શન. જય હિન્દ, જય ભારત.